Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
પણ આ હારું પહેલી એબીસીનો ક્યુ અને બીજા એબીસીના ક્યુમાં પ્રોબ્લેમ થાય છે. આવી જશે, આવી જશે. હારું તે અંગ્રેજો હશે, અંગ્રેજોનો ખાતો કેવો હશે? ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર પડશે તો હારી એ તો ચાલશે, વાંધો નહીં. તો આગળ સારું સરપંચ હોતો હશે તો એ તો પ્રાઇમ મિનિસ્ટર જ હશે ડાયરેક્ટ, સરપંચ પરપંચ ના હોય આપણી ત્યાં. સારું ટાઈમ ઓછો છે, લંડન જવાનું છે, ખબર નહીં શું થશે. સારું આટલી બધી તૈયારીઓ કરવાની, માથા પછાડી પછાડીને મરી ગયું તો એ બધું એ તઈ નહીં, તઈ નહીં, તઈ નહીં, તઈ નહીં, તઈ ના બેસી. એ જીજાજી, આ બધા ઇમ્પોર્ટન્ટ કાગળ છે, મારું ભણવાનું ચાલુ છે. અરે તઈ નહીં બાપા, રહેવા તો બધું ફેંદાઈ જશે ઓમથી ઓમ, હમણાં હું ભૂલી જઈશ.
લે ભાઈ, અહીં તો બેહું નહીં.
તો બે હા બેહો.
હે ને?
હા.
બરાબર.
જોજો કશું હલે નહીં.
મને એક વાતનો જવાબ આપશો, આ મારું ઘર છે કે પસ્તી ખોનું છે? અહીં ના બેસો, અહીં ના બેસો, અહીં ના બેસો તો મારે શું હું તમારા માથા પર બેસવાનું?
જીજાજી, હું પેલું લંડન જવાની તૈયારી કરું છું, IELTS ની પરીક્ષા આલવાની છે મારે.
આ ભાઈ પેલા લુણાવાડા જઈને બતાય, પછી લંડન બાજુ જજે. હા, બોલી પડ્યા લંડન. અને જા, હું તો કહું ભાઈ પગે લાગુ, તું જલ્દી જા અહીંથી તો અમારે શાંતિ થાય. એટલે આ Mangu હોભરું છું, આ જો ના, આ બધું હું કારખાના જેવું ઊભું કરીને બેઠો છે, મારે નેચે બેસવાનું ઘરમાં?
શું થઈ ગયું?
શું પણ આ જોતો ખરી આ.
હવે એને વિદેશ જવાનું છે, તેની તૈયારી નહીં કરવાની બચારાને?
પણ વિદેશ જતા પહેલા મને પરદેશ મોકલી દેશે આ વગર કોમનો એ ગાડી.
તો થોડું એડજસ્ટ કરતા શીખો ને, બેઠા તો છો, ઊભા છો
અરે બધી બાબતોમાં મારે જ એડજસ્ટ કરવાનું યાર.
તો કોણ કરશે?
મારા ઘરમાં મારે એડજસ્ટ કરવાનું. આ કબાડી ખોણું બનાવીને મેં લીધું છે યાર.
કોઈ કબડ્ડી ખોણું નહીં, આ ભણતર કહેવાય. તમે ભણ્યા હોય તો ખબર પડે ને તમને કશી.
ઉભા રહો, ઉભા રહો બોન, આપણે જીજાજીનો રસ્તો કરી નાખીએ છીએ.
હા,
રસ્તો જ કરો મારો, જલ્દી કરો.
કયો કે એડજસ્ટ બેઠા છો, બેહી રહો ને, કાં તો બહાર જતા રહો તમે થોડી વાર ફરીને આવો ત્યાં સુધી એનું આ બધું પતી જાય એક્ઝામની તૈયારી.
હા,
અલ્યા ભાઈ સાહેબ, મારા બેડરૂમમાં આ હાલત છે, તારા બેડરૂમમાં આ હાલત છે, ઓના રૂમમાં આ હાલત છે, આખા ઘરમાં પસ્તી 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 કરી મેલી છે. આટલી પસ્તી વેચી મારે તો વાહણો આવશે ચાર જોડી. જા વેચી મારા બધું અહીંથી.
વેચવાનું નહીં, આ બધું પેલું ઇમ્પોર્ટન્ટ કહેવાય.
આ કશું કરતો નહીં તારે એવું કે કશું કરતો નહીં, કશું કરતો નહીં. તારે હું વાંચું છું, લખું છું, ભણું છું, તાર બોલ બોલ કરે ફરી.
બધામાં એમને આપણે બે જ નડીએ છીએ, બાકી કોઈ નડતું નહીં એમને. એમના ઘરનું કોક હોત ને તો તો રાજી થતા.
લા ઓમો કશી નડવા જેવી બાબત નથી. આ તમે જુઓ, આ ઘરને જે હાલત કરીને મેલી છે, અંદર જઈને જોઈ જા. બધું અવેરવાનું તો મારે, તું તો રહોડામાંથી છૂટી થતી નથી. અને આ જો ભાઈ તો કાગળિયો ફેંકા ફેંક કરે અને પછી કઈ મારું પેલું કાગરી કોણ અડ્યું તું? જીજાજી અડ્યા છે કંકોડામાં તેડું. આ બધા પસ્તીને મારે શું કોમ છે?
શાંતિ રાખો ને, હવે હવાર હવારમાં તમે ચાલુ ના થઈ જાઓ.
શાંતિ બધી મારા જ ઘરમાં શાંતિ રાખવાની છે. જો સુધી આ છે ને તો સુધી અશાંતિ છે. અને એને ભોન પડે છે, એને લંડન જવું છે. ચો જવું છે લંડન. એને ભોન પડે તો બધું જ અમે ઇંગ્લિશમાં લખેલું આવે છે. પડી સમજણ? તો તમે સંડાસ બાજુ જો ને તોય ઉપર સંડાસમાં ટોયલેટ એમ ઇંગ્લિશમાં લખેલું આવે. ખબર પડે ટોયલેટ એટલે શું એમ? એ ખબર નથી. અરે આ જો પણ હશે, આ લેપટોપની મારી લપેટી કરી નાખી એણે. આ જો ઇંગ્લિશમાં લખ્યું છે, ગુજરાતીમાં લખ્યું છે my scooter એમ, અને એમાંય પાછું રસોની જગ્યાએ દીર્ઘવ કરીને મેલ દીધું છે.
હા,
આ તો અભ્યાસ કરે છે આ.
તું તો શીખ. ચાંદનો તું આ બધું કર કર કરે છે, એટલું નહીં આવડતું?
બોન, તમને લોકોને ખબર નહીં, મેં એક સંશોધન કર્યું. આ ક્યાં ક્યાં કરે છે ને તું લંડન જઈને શું કરીશ, શું કરીશ?
શું
લંડન જઈને હું સરપંચ બનીશ. આખા લંડનમાં કયો સરપંચ જ નહીં.
લ્યો,
બરાબર, what a research. વાહ વાહ વાહ.
હવે સર
અહીં એસટી નું પાટિયું વાંચવામાં ફોફો પડે છે અને અહીં સરપંચ ના હોય તો પ્રેસિડેન્ટ હોય એ વોન બોન પડે છે ને. સરપંચ અહીં ગોમના તલાટી નો રખતો નથી નો તો સરપંચ બનવા નીકળી ગયા. શું કરવાના? આ છે ને લુણાવાળા એ નહીં જાય. બોલ, અમદાવાદનો પાટ્યો ખબર નથી કેટલા વિસ્તાર છે અને આ તો સરપંચ બનવા નીકળ્યા. કશું તું મારા પૈસાનો પોણી કરો, તમે બે જણો ભેગો થઈને મારો રાહતાર વાંચ નાખો. હો જો વારો.
બોલ, બેસે જો હું બતા.
તું એમની વાતોમાં ના આવીશ, એ તો બળેલા છે. આ તું જાય છે ને એમને ગમતું નહીં. આ બળી બળીને તો આવા થઈ જશે.
એ તું મને એક વાત કે બુન, આ સરપંચને ઇંગ્લિશમાં શું કહેવાય ખબર છે અમને? કોઈ શું ખબર નહીં. તો સરપંચ બનવું હોય તો આપણે ગુજરાત
મને ખબર છે, મને ખબર છે સરપંચને ઇંગ્લિશમાં હું કે સરપંચ એવી રીતે બોલાય.
હા હા, એટલે થોડું ગુજરાતી આપણે જોડે ઇંગ્લિશની જોડે શીખવું પડે.
એમને કોઈ ખબર, એ કોઈ દિવસ ગયા નહીં, એમને શું ખબર પડે આ બધું?
ચમ
તું તારે જો તને બધું આવડે છે ને, ABCD તે શીખી લીધી, ક ખ ગ ગ એ બધું શીખજે. પાછું કોઈ રસ્તામાં પૂછી લે તો તને નહીં આવડે તો પાછું ઉપાધિ થશે. તને આ કક્કા બાળકડીમાં બહુ જ પ્રોબ્લેમ છે.
અને અત્યારે તો ગીતો એવો ચાલુ થઈ ગયો છે, ABCD ને બારાકડી વાળો.
તારે.
બધું આવડી જશે, મને ખબર છે.
બધું. હા, અંગ્રેજોને ગુજરાતી શીખવાડીને પાવ હું તો આગળ આપણને ઇંગ્લિશ શીખવાની કદાચ આપણી ફરજમાં આવે છે ને. તા ફરી જો છે કઈ સરપંચ? આ નકશો છે, આ સરપંચ સર્ચ માર્યું, કહીએ સરપંચ નહીં દેખાતા.
તું જ બને, મને ખબર છે.
Thank you. Bidi, bidi.
ઓ ભાઈ, રવા દો ને બીડી ને બીડી. મજામાં ભાઈબંધ?
Oh, hey gentleman.
હે ને ઈ ચા બીપી છે? ચા?
હું ગાંડો નથી.
ઓકે ઓકે, મને ખબર છે.
I'm a very intellectual man.
ઓહો હો, વેરી ગુડ, વાહ, જોરદાર ઇંગ્લિશ બોલે છે.
See?
હા, અચ્છા, તમે એને છેડશો નહીં, આ ગોડો નથી એમ કહેશે. આ બધા છેડે છે. અરે અરે, એવું ના કરશો તમે બધા. ચા પીવી છે?
બધા ચા ચા.
ચા? ચાલ હેડ, ચા પીવડાવું, હેડ હેડ, આઈ જા.
Thank you, thank you, gentleman.
હા, લાવો ચા લાવો, લ્યો. હા હા,
રકાબી,
રકાબી હાલો ભાઈ,
રકાબી.
હાલો હાલો રકાબી.
Thank you. Cheers.
શું કરો છો તમે?
Thinking, વિચારું છું.
મમ્મી પપ્પા છે? કઈ છે?
London,
ઓહો, લંડન.
in UK.
અચ્છા, UK.
I born in India.
અચ્છા અચ્છા, પીઓ ચા.
સરસ ટીચ,
આપણા કોમનો માણસ છે.
સરસ tea.
સરસ ટી, બીજી આલુ cup tea?
Thank you, thank you.
હેડો હેડો હેડો.
Bye, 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 bye.
બુન, ઓ બુન, બહુરૂપી.
ઓ બહુરૂપી, શાંતિ રાખો. એ મમ્મી ને પપ્પા શાંતિ રાખો. આની ઓળખાણ કરાવું. આ મારો ભોણો છે, કમિંગ ફ્રોમ લંડન. ભોણો એના રાય.
Yeah, I come from NRI, NRI, UK, London.
હા, મમા મમા બરાબર છે.
Yeah, mama.
હવે જો ખબર ઓળખાણ કરાવી દઉં. આ છે રમતાજી મારા હાળા, રમતા જોગી આયા, હોભર્યું ને એ
Yeah, I listen this song, Ramtha Jogi, Ramtha Jogi. How are you, Ramtha Jogi?
Fine fine, રમતા રમતા.
Yeah, Ramtha, Ramtha.
ખાલી રમતા. હા, એ દીદી બરાબર છે.
How are you, Gigi?
She is Mangu my wife.
How are you, Mangu, my wife? How are you?
My wife.
Why?
લઈ જા.
Why?
અરે મારી વાઈફ છે, તારી મોમી થાય.
Mommy?
હા, રોજ થાય હોમી, this is mommy.
Oh, nice, nice, mommy.
નાવાનું બાકી છે? નાઈસ નાઈસ કરે.
અરે યાર, નાઈસ એટલે સરસ એમ કે છે.
ના જીજાજી, બુન આ તો એડક્યો ખાય છે લંડનમાં, આવી એડક્યો ખાય બધા.
ઓ બુદ્ધિનો બારદોન બંને જણો આના અંગે અંગમાં ડિસ્કો ભરાઈ ગયેલો છે, મ્યુઝિક ને ડિસ્કો, ચિક તાક ચિક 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 તાક ચિક ચિક તાક, આવું આવું બધું શીખજો તો જઈને મય મ્યુઝિક મ્યુઝિક કરાવવું પડશે તમારે મય. હા yeah હા ભાઈ, બેસો બેસો, સીટ ડાઉન.
Yeah. How are you, all of you, Mama? Oh, nice, nice.
બેહો લ્યો, આ લંડનનો કા.
I sit here.
અરે બેહો, સીટિંગ ફ્રોમ here. બેહો, આવ આ બે બે.
Oh, nice, nice. Oh, nice. Mama, can you give me some drink?
હા, Drink. અચ્છા અચ્છા, do you want water?
Yeah. Yeah.
Water. જો ભાઈ, એ એમ કહેશે કે મને કંઈક ડ્રિંક્સ આપો, એટલે કે ઓ ભાઈ ડ્રિંક્સ એટલે એના પોણી પીવું છે. અને જ્યારે જ્યારે ડ્રિંક્સ કે ને તો પોણી આલજો, અને એ પવાલામાં જ પીવે છે, એટલે ડોલ ડબલો લઈને ના આવતા. જો પોણી પીવડાવો એને.
હું લઈ આવ, હું પીવડાવું, હું પીવડાવું.
હા જો પોણી પીવડાવો. જો ભોણાભાઈ, અહીં ગાડી તમને આપકો મિલેંગે.
Yeah, Mama.
સોરી, મને હારું ઇંગ્લિશમાં તો મારા ટપા ઓછા છે. અહીં તમકા બાજરી કા રોટલા, બટા કે રીંગણ કા શાક, કચુંબર પાપડ, ડુંગળીના ડટ્ટા, ये सब મિલેગા.
Okay. You mean to say pizza, pizza?
હા, ગુજરાતીમાં રોટલા ને પીઝા જ કહેવાય. હાલ્યો ઠોચી નો વણી. હા,
Oh, thank you, thank you.
બહુ બહુ હોશિયાર છે. અમેરિકામાં એની પોતાની દુકાન છે. હા હા, એ એટલે મને ખબર નહીં, યુકે કીધું એટલે લંડન જે હોય તો, પણ આઉટ ઓફ ઇન્ડિયામાં એની દુકાન છે પોતાની વાર કાપવાની.
લંડન.
એટલે વારે ઘડી આમ આમ કરે, બસ બે કાતર હાથમાં આલ દો એટલે આમ વતું થઈ જાય પટાપટ પટાપટ.
તમે એના કેમ બરાબર કાપ્યા નહીં?
ના, એ તો એની સ્ટાઇલ છે એવી, ફૂમતો લબડાવવાનો, આ તે બધું, હે ને.
Yeah. This is my pattern, my style, Mama.
હેડો તો પછી તમને હું રૂમ બૂમ આલું, થોડા આરામ કરો. છે ચોથી આયા છે દૂરથી.
Yeah.
હા હા,
I want to some rest, rest.
Some rest rest.
Mommy, am I right, Mama?
અરે એકદમ હોમાં. હવે હોબરો રમતાજી, તમે બધું તમારું સેટલમેન્ટ જ રાખજો. તમારો જે રૂમ છે એ હું અમારા ભોણાને આલું છું, એ રોકાવાનો છે હમણાં, એટલે એને શું એ રૂમમાં કમ્ફર્ટ રહે. અહીં નેસે આવશે ને ઓમ ઓમ કરશે ને ચિયાકનું માથું આવી ગયું ને તો વાર કપાઈ જશે, એટલે એ રૂમમાં બરાબર છે. હા, આવો આવો ભોણાભાઈ, હેડો આવો આવો.
Yeah. Please, please, please come, come.
હા હા, એના માટે બધું જમવા મને બનાવજો. આવો આવો, ઓમ આવો.
રમતા, તું જાય તો તું આવો થઈ જાય.
હા, હું એ જ વિચારું છું બુન.
એમ કર ને, તું રહેવા દે જવાનું, તું હારું નહીં લાગે આવું.
ના, હું તો જઈને આવવાનું સુધારીશ બુન, હું સરપંચ બની.
તને શું સરપંચનું ભૂત ઉપડ્યું છે? જેવો લાગતો હતો આ તો બાપા.
Hi, Mama.
હો પોણાભાઈ આયા?
Ready?
એમ ને, રાત્રે ઊંઘ ઊંઘ આવી હતી બરાબર?
Yes.
હે ને?
I sleep
વાહ વાહ. કોઈ તકલીફ તો નથી પડતી ને ઘરમાં?
very comfortable.
હા, અમારે ખુરશી ટેબલ છે.
Mama,
હા,
I want to smoke.
Smoke.
Yeah.
બુન, આ મારું પેન્ટ બેન્ટ કશું મળતું નહીં, આ બધું અસ્ત વ્યસ્ત પડી ગયું છે. મારે નાહવા જવું છે, મારું રૂમાલ વેઠી નીકળવું પડે.
Hi, Ramcha.
રમતા તા થાણે.
Hi, Ramcha. You have a light? I want to smoke.
આ હું માગે છે?
બુન, જો આ સિગરેટ કાઢી. ઓ ભાઈ, ઘરમાં ના પીવાય cigarette.
Oh, no smoke, no pressure.
O ભાઈ, તારું પ્રેશર બેસર તારી જોડે જ રાખજે.
No pressure.
જો હું તમને કહી દઉં છું, આ બધું છે ને આપણા ઘરમાં નહીં ચાલે સિગરેટ બિગરેટ પીવાનું.
બધું બરાબર. આ અમેરિકા મેં તને આગળ ના કીધું, એ તો હેડતે હેડતા લોકો સિગરેટો બિસ્ટોલ પીતા.
તો અમેરિકા જઈને પીવા, અહીં હેને પીવે છે?
ભાઈ જો આમાં ઘરમાં ડખો થશે આ સિગરેટમાં. આપણે હમણાં બહાર જઈએ ને ત્યાં નાસ્તો કરીને તાણ તમે મય પીજો. લ્યો, ગાલ દો પાછું ડબલે.
Go outside.
Outside, outside, don't eat side.
In home, no smoke zone.
No, no smoking.
Okay.
Okay.
ના ચાલે, અમારા ઘરમાં નહીં ચાલતું. સમજાય દો ને તમારી ભાષા.
એને પેલું પ્રેશર નહીં બનતું, આ લોકોને બંધોણી હોય ને એને પ્રેશર ના બને પેટમાં એટલે.
Okay, no problem. Don't worry, don't worry. Mommy, you give me a one glass, some soda and 60 ml whiskey.
આ વિસ્કી, તું ભાઈ બેસતો હોય.
Oh, what, what, what?
આ વિસ્કી બિસ્કી શું છે? હા, આ બધું એવું બધું કરવા આવ્યો છે? સિગરેટનું મૂક્યું તો આ વિસ્કી લાવ્યો છે. આ બધું આપણા ઘરમાં નહીં ચાલે, હું તમને પહેલા જ કહી દઉં છું. આ જટિયાન કો બહાર નીકળે.
અરે તારી વાત સાચી, પણ આ અમેરિકામાં તો બધું આ બધું લંડન ને અમેરિકામાં તો આ વિસ્કી.
આ અમેરિકા છે, આ લંડન છે, આ આપણું ગુજરાત છે, અહીંયા ના ચાલે.
હા હા, ઓ ભાઈ, તો આ વિસ્કીનો કાર્યક્રમ બંધ રાખ, કારણ કે અહીં ગાડી અમારા ઘરમાં બધું એલાઉડ નહીં ભઈલા.
What, Mama?
ચા બનાવી છે, પીવી હોય તો પી લે છોનું મોનું.
I don't come pressure.
એક કામ,
તું જઈને ભાઈ કપડાં બદલ.
હમણાં આવશે. તું થોડો છે ને, તું થોડો ચા નાસ્તો કરે ને એટલે પ્રેશર બનશે. હેડ, હું તને ચા નાસ્તો કરાવું.
હા, ઓય ચા પીએ ને તો પ્રેશર આવી જાય. આઈ જા.
What, breakfast?
હા હા, લે Breakfast. હા, લે, આ મઈ ગાલ દો બ્રેકફાસ્ટ.
Okay, come on, let's go. Okay, let's go for breakfast.
હેડો, આઈ જા. હા, બે આઈ જા, બે બે.
Thank you, Mama.
લા હેડ, ચા નાસ્તો આલજે. ડખા પંચેરી થઈ ગઈ ઘરમાં. શું બનાવ્યું છે?
થેપલો.
હા, ગુજરાતના ફેમસ થેપલા બનાયા છે. હા હા,
What? This is thepla.
તો શું કહેવાય એને? થેપલો જ કહેવાય ભાઈ.
I don't eat thepla. I don't eat.
ચમ?
I want some pizza, burger, pizza, burger. Sala, I want. Please listen me, Sala.
જો જો જીજાજી ગારો બોલ્યા હતો.
ઓ ભાઈ, this is my સાલા.
And Mama, your Sala, my Sala.
ઓ તારી અક્કલના વખમીર બુન, જો ને આ હજુ ગારો બોલ બોલ કરે સાલા સાલા કરીને.
મને હું માર દે હો.
ઓ ભાઈ,
એ સાલા નહીં હોતા હે, વો સાળા હોતા હે.
સાડા કહેવાય, સાડા. પણ અરે યાર, તો આગળ એ લોકોને બોલવામાં આવું જ બોલાય.
Okay, Ramtaji.
રમતા તા અને આ થેપલો ખાઈ લે ને કે ટપલા પડશે પાછળથી.
What thepla? I don't like thepla. I don't like it.
એટલે હવે ભાઈ, આ બાળક બુદ્ધિ. અરે યાર ભાઈ, જો મારી વાત સાંભળ. જો આમાં શું હોય, અમારે ગુજરાતીમાં બધું નાસ્તો હેવી હેવી જ હોય. આવો થેપલા, ઢોકળા, ખમણ આવું બધું હોય અમારે તો, બરાબર છે? ભાખરી, અથોણું આવું બધું હોય. એક કોમ કર ને ભાઈ.
No, no, no. I want a pizza, burger, some cold drinks.
બુન, હું પેલા થેપલા ખાઈ લઉં ફરી અને ના ખાવા હોય.
ભાઈ તું શાંતિ રાખ ને, થેપલા ખા ખા કર્યા વગર એક કોમ કર, ઓને લઈ જા બહાર અને ઓને જે પીઝા બર્ગર જે ખાવું હોય ને ખવડાવીને પાછું લઈને આવજે. જા જો.
લે હેડ,
Where eat pizza, burger.
અરે આઉટસાઇડ, આ outside breakfast.
Oh, thank you. Thank you.
Thank you, outside.
Thank you, mommy.
હા હા, હેડ હેડ, વઘારેલો રોટલો ખવડાવો, હેડ તને બહાર હેડ.
Thank you.
જો આ માયાને બહાર કાઢો, કેમ કે આ હું આ થેપલા ને બેપલા કંઈ ખાતું છે નહીં. એને સિગરેટ જોઈએ ને આજે વિસ્કી માંગી, કાલે ખબર નહીં હું માંગશે ને આ મારા ભાઈને એના જેવો કરી નાખશે.
અરે Mangu, મારી વાત હોભળ, આ લપને 4 દાડા જ વેઠવાની છે આપણે, બીજું કંઈ છે નહીં ઓમો, બરાબર છે? એ 2-4 દાડા જે રહે એને વેઠી લે. કાલે રાત્રે મેં બધી એને વાત કરી દીધી છે કે મારા રમતાજીનું ભવિષ્ય નહીં બનાવવાનું, એને મેં તૈયાર કરી દીધું છે લંડન લઈ જવા રમતાજીને. કીધું કે ભાઈ તું અમારા રમતાજીને લઈ જા વિઝા કઢાઈને તો સેટ થઈ જાય. એણે તો એમે કીધું કે મારી દુકાનમાં હું એમને જોબે આલ દઈ. બોલ, આટલા સુધી તૈયારી કરી તો થોડીક તકલીફ તો પડવાની જ છે ને, વેઠવું પડે. એમની રહેણી કહેણી થોડી અલગ હોય, આપણી સિમ્પલ છે એમ.
એ બધું તો બરાબર, પણ આપણું વર્તમાન ખરાબ થાય છે ને આમાં.
અરે પણ રમતાજીનું ભવિષ્ય સુધરી જશે ને, થોડીક વેઠી લે. હા હા.
સારું હેડો, પણ આ રહ્યો ત્યાં જઈને આના જેવો જ નહીં થઈ જાય ને?
અરે ના થાય, આપણું છોકરું સંસ્કારી જ નથી. હે કોણે ઉછેર્યો છે એને? હે, તમારી જોડે નહીં રહ્યો, તારા પપ્પા મમ્મીએ સંસ્કાર આલ્યા છે, બરાબર?
કોણે?
એટલે એની ચિંતા છોડ દે, નહીં બગડે રમતાજી છે. હા ને? હા. જો રમતાજી, અમની જોડે તમે જો ને લંડન તો વ્યવસ્થિત રીતે સેટ થઈ જજો કારણ કે આ બહુ ઇન્ટેલિજન્ટ માણસ છે.
Yeah.
હા, તમને થોડી ખાવા પીવામાં તકલીફ પડે, કારણ કે આપણે અત્યાર સુધી ગુજરાતી ભોજન ખાધું હોય અને તો શું બધું પેલું આમ બે ચાર દાડા મૂકેલું હોય અને ફ્રીજમાં રાખે ને ગરમ કરીને ખાવાનું હોય, એટલે ખાવામાં તો બહુ બહુ મોટા પાછા એ ટેડા ટૈયા ના કરતા. અને ભાઈ ઇંગ્લિશમાં આ થોમનો જરા ટૂંકો છે, એટલે ઇંગ્લિશમાં ભોણાભાઈ તમે મદદ કરજો બોલવામાં ને એમ.
You don't worry, Mama.
હા
I take care of him myself.
હા હા, પણ તમે ઇંગ્લિશ શીખાડજો, ઇંગ્લિશ પીતે ના શીખાડતા હોય.
Okay, I understand. Speak English, don't think English, right?
Yes yes.
Yeah.
થોડા હરખા થાવ, બેહવા દો.
આ કોણ છે?
આ કોણ છે?
આ ભોણો આજ સુધી તો જોઈ નથી.
તો ભોળિયો. તો આને નતો જોયો ને મેં.
અચ્છા અચ્છા, હા નમસ્તે.
આ ચેવો ટપક્યો, એવી જ આ ટપકી.
અચ્છા અચ્છા.
Hi, lady, hi.
ઓ લેડી, હેડો ઊભા થાવ ને નીકળો અહીંથી.
What?
ઓ ભાઈ કઈ નીકળો? આ રમતાજીને લંડન નહીં મોકલવાનો?
એને મોકલવાનો હશે તો મોકલી મારી રીતે, હા, ઓની જોડે નહીં મોકલવાનો.
ચમ?
ચાલ ઊભો થા.
Okay. I go in my room. You say?
હા
ઓ my room વાળી, my room નહીં, ગેટ બહાર એકદમ, ઝોપાની બહાર, ગોમની બહાર, દેશની બહાર. ચાલ.
What she say, Mama? I go outside, get out?
હા, હવે સમજો. હેડ ઊભો થા, નીકળ અહીંથી.
But what? I go outside.
તું જતો રહે,
નીકળ ને હવે.
Okay.
બાટલો ફાટેલો છે તું ઉપાડ. ભાઈ પણ તે ખોટો કાઢી મેલ્યો, આનું ભવિષ્ય બગડે ને.
એનું ભવિષ્ય મારા હાથમાં જ છે, હું એને સુધાર દે.
અચ્છા,
તું હવે ઊભો થા ને રૂમમાં જા. હેડ.
અડવાની છે આજે.
તમારે બેનું કામ થઈ ગયું ને, તમે બે જાઓ, કેમ કે હવે જે થશે ને તમે લોકો નહીં જોઈ શકો. જાઓ.
એટલે બેસો કોઈ તો ચા પાણી કરીને જાઓ. આ બધું શું પણ તે શું ધતિંગ મોડ્યા છે? આ બધાને ઘરમાંથી કાઢી મેલ્યા, આ તે બધું
આ તમારી આબરૂ હાચવવા માટે મેં ઘરમાંથી કાઢ્યા આ બધાને.
બરાબર છે. આ રમતાજી અમેરિકા જતા તો આપણી આબરૂ ઓર વધતી.
તમે કહેશો કે હું કહું બધું?
શું?
આ ગોડું જે તમે લાયા હતા એ ચોથી ઉઠાઈને લાયા હતા?
હા, આ કોણ ક્યાં ગોડું છે?
કોણ કે એટલે આ મારી ભોણી આવી હતી ને, એમણે મને કીધું. એ તો સારું કહેવાય કે હું આ સોસાયટીમાં ઢંઢેરો પીટવા ગઈ કે આ એનઆરઆઈ ભોણો આવ્યો છે અને આખી સોસાયટીમાં જઈને કહી આવું કે એ મારા ભાઈને લઈ જવાનો છે. તાણે મને આ બે સોડીઓ મળી અને એમણે મને કીધું.
એ આ તો પેલા મંગુબેનના હસબન્ડ ની, જીતુભાઈ જમાવટ.
અલ્યા, એ જ હતા.
હે ને? હા.
મારા દિયોર બૈરોનો ટાવર ઘણો ઊંચો હો, ગમે તોથી સેટેલાઇટમાં ચાલી પાડે આપણો ને.
તો સારું થયું આ છોકરીઓ મને કહી દીધું કે આ તો ગોળો છે ગોળો, અને આ જીતુભાઈ એને ઘેર લઈ આવ્યા છે. નહીં તો તમે જ મારા ભાઈના મેન્ટલ હોસ્પિટલ મોકલી દીધા ને લંડનની જગ્યાએ. ચમ કર્યું તમે આ બધું?
એ મેન્ટલ હોસ્પિટલમાં જાય એવો જ છે તારો ભાઈ, બરાબર? તારા ભાઈએ ઓછા ત્રાસ મારી પર નથી ગુજાર્યા. આ તું જોવું તો આખા ઘરમાં રમણ ભમણ કરી મેલે છે ને મારે મારા જ ઘરમાં મહેમાન થઈને રહેવું પડે. કમાલ છે. પછી એને કાઢું કે ના કાઢું? એ તો હારું તો લંડનનો પ્લાન કરતો, બાકી હું તો મહોળમ કાઢું એવો છું.
વધારે ના બોલશો, બરાબર?
બોલી પડ્યો. અરે મને એમ કે ગોડી એમનું લાકડે મોકલું ચોક વરગાડીને એમને વિદાય કરું તો આપણે બે આમ શાંતિથી રહી શકીએ. એટલે હા, ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજે માંડ માંડ બચી ગયો, નહીં તો બૈડા ફાટેલા હતા મારા. મને ખાવાનું
કોઠા ખાઈ લો.
કોઠો તો મારા દિયર મને નહીં ભાવતો, મરશે બચ્યા.